ખેરાલુ તાલુકાના મલારપુરા ગામમાં પીવાના પાણીની વ્યવસ્થા ખોરવાઈ. ગ્રામ પંચાયતોની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે ત્યાં જ પાણી મુદ્દે ચૂંટણી બહિષ્કાર સર્જાયો છે. મલારપુરા અનુસૂચિત જાતિના લોકોને છેલ્લા એક વર્ષથી અનિયમિત પાણી મળતા મહિલાઓ વિફરી છે. મલારપુરા ગામમાં તલાટી અને વહીવટદારને રજૂઆત કરવા છતાં સમસ્યાનો ઉકેલ ના આવતા મલારપુરા ગામની મહિલાઓએ સામૂહિક રીતે મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી. ખેરાલુ ટીડીઓ કચેરીએ પણ રજૂઆત કરી. મલારપુરા ગામમાં ચૂંટણી લડવા થનગનતા ઉમેદવારોને જીત્યા પહેલા જ પ્રથમ કામ કરવાના શ્રીગણેશ કરવા પડશે. મલારપુરા ગામની પંચાયત જો પાણી નહીં આપે તો ચૂંટણી બહિષ્કારના લખાણ સાથે આવેદનપત્ર આપ્યું. મોટી સંખ્યામાં મહિલાઓએ તાલુકા સેવા સદન આગળ મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કર્યો. વધુ સમાચારોને અપડેટ્સ માટે જોતા રહો online TV news Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.
નામ બેન આપનું?
ભગવતીબેન.
ભગવતીબેન, કાંઈ
ભગવતીબેન બાબુભાઈ વણકર, ગામ મલારપુરા.
અ, શું
અમને સાહેબ ત્રણ વર્ષથી પાણીની તકલીફ પડે હ. અમારે પાણી આવતું નહીં સાહેબ. અમે પાણીના માટલા ઉપાડીને લાવીએ છીએ, પારકા બોરેથી પાણી લાવીએ. અમને પાણી પીવાના પાણીની અમને તકલીફ છે. પાણીની અમારે કોઈ સગવડ છે જ નહીં, એટલે અમને પાણીની સગવડ થાય અને અમારા ઘેર પાણીની કોઈ તકલીફ ના પડે કોઈને, અમને પાણીની સગવડ થાય એવું કરી આલો.
એટલી પાણીની સગવડ કરી આલો.
એટલે અ, કેટલા સમયથી છે અને
ત્રણ મહિનાથી સાહેબ.
આમ તો બાર મહિનાથી પાણી આવે ખરું ત્રણ ચાર દિવસે, પણ એમ કે પંદર વીસ મિનિટ આવે ને પાછો પાણી બંધ થઈ જાય.
આમ તો બાર મહિનાથી પછી આમ પાણી આવતું જ નથી. રોજનો પ્રોબ્લેમ આ રોજનો પ્રોબ્લેમ.
હા, કદી કલાક બે કલાક પાણી તો કદી આજ સુધી આવ્યું જ નહીં.
ત્રણ ચાર દિવસ ત્રણ ચાર દિવસે પાણી આવે તો શું મેર આવે એમ કેવું.
આ અંગે તમે કોઈ અ, વહીવટદાર કે તલાટીની રજૂઆત કરેલી?
હા, ઘણી કરી, ઘણું કરે. બાર મહિનાથી હેરાન થઈએ, બાર મહિનાથી કહીએ છીએ પાણી માટે.
વહીવટદારને કરેલી, તલાટીને કરેલી, પણ કોઈ તલાટી નહીં ખબર તો કોઈ વહીવટદારે નહીં ખબર.
ભૈયા વહીવટદાર હે ને, એમને ફોન કરીને મેં ત્રણ ચાર વખત વાત કરી કે મલારપુરાની અંદર પાણી આવતું ને, તમે આવીને કોક રસ્તો કરી આપો.
તાણ તમારો
એટલે કે હા, હું આવું છું, આવું છું એમ કરે છે, કોઈ આવતું નહીં અમારા
તો એ બી અમારું સુનતો નહીં કોઈ.
હા,
ગામમાં.
અમે બોર બનાવ કે આખા ગામમાંથી ઉઘરાણ કરીને અમે કે અમને બોર બની આલો.
ધરોઈનું પાણી બહુ તકલીફ અને બોરના પાણીની તકલીફ.
હા,
પંચાયત વેચી કાઢી, બધું વેચી કાઢું, બોરની પાઇપો.
નામ?
મારું નામ સેનમાં મિત્તલબેન અરવિંદભાઈ છે, ગામનું નામ મલારપુરા. અમારા બાર મહિનાથી એટલી પ્રોબ્લેમ હોય પાણીની કે કોઈ પાણી નોમે છોડતું જ નહીં. અમારા ઘેર કોઈ બી પ્રસંગ હોય, મરણ હોય કે કોઈ લગ્ન પ્રસંગ હોય તો બિલકુલ પાણી આવતું નહીં. અમારા જોડે અમે મહેનત મજૂરી કરીને પૈસા પૈસા કમાઈએ. હવે ટેન્કર અમે ચોથી લાવીએ?
મજૂરી કરી, હા, છૂટક
ટેન્કરના ચારસો રૂપિયા.
તો ટેન્કરના પૈસા પાંચસો પાંચસો રૂપિયા થાય, અમે ચોથી લાવીએ પૈસા?
મજૂરી કરીએ.
શું માંગ છે તમારી?
પાણી
પાણીની,
પાણીની માંગ છે બસ,
પાણી કરી આલો, પાણીની અમારે સગવડ કરી આલો, અમારે બીજું કોઈ જોઈતું નહીં.
પાણી કરી આલો, પાણીની સગવડ કરી આલો.
બીજું કશું જોઈતું નહીં. હા
બોર કરી આલો કો તો હારી સગવડ કરી આલો પાણીની,
હા, ધરોઈનું પાણીની
હા, પાણીની બસ.
કાયમી માટે અમારે પાણી આવે,
સગવડ કરી આલો.
વધારે તો છેવટનું દિવસમાં કલાકે પાણી આવે ને એટલું કરી આલો, વધારે નહીં જોઈતું.
દિવસમાં કલાક પાણી આવે એટલી કરી આલો.
હમ.